હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો સવાર સવારમાં આપણે બ્લોગની સ્ટાર્ટિંગ કરી દઈએ છીએ અને તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, આપણે સવાર સવારમાં બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે અને અત્યારે વાગ્યા છે સવારના 9. તો તમે જોઈ શકો છો કે હજી આપણે ઠંડીનો માહોલ છે. તો અને આજે છે બુધવાર, તો આ બહાર કોઈ દેખાતું નથી. તો ગાઈસ, અત્યારે બહાર કોઈ દેખાતું નથી કારણ કે આજે બુધવારે અહીંયા રાજકોટમાં છુટ્ટી હોય છે. તો આજે બધાને રજા છે અને આપણે પણ રજા છે. રજા એટલે કે અત્યારમાં ઓર્ડર પેકિંગ કરી પછી નાસ્તો કરવાનો બાકી છે. તો હમણાં ફટાફટ નાસ્તો લઈ આવશું, ઓર્ડર પેકિંગ કરશું અને પ્રતિકભાઈ આપણે આવવાના છે ને આપણે આજે બુધવારની છુટ્ટી છે, તો આજે આપણે જવાનું છે બહાર એક માતાજીના દર્શન કરવા. તો તમને ખબર જ હશે કે આપણે દર બુધવારે આપણે આવો નવો એક ટ્રાવેલિંગ વ્લોગ આવે જ છે. તો બસ ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જવાનું છે આજે બહાર, તો હું ફટાફટ નાસ્તો લઈ આવું, ઓર્ડર પેકિંગ કરી દઉં. તો પ્રતિકભાઈ હજી આવ્યા નથી, તો પ્રતિકભાઈ આવે એ પહેલાં આપણે ઓર્ડર પેકિંગ કરી અને ફ્રી થઈ જઈશું અને પછી જાશું આપણે બહાર. તો ગાઈસ, હવે આપણે મળીશું સીધા ઓર્ડર પેકિંગમાં કે બહાર પ્રતિકભાઈ આવે ત્યારે. તો હું અત્યારે નાસ્તો કરી લઉં કારણ કે અત્યારે 9 વાગી ગયા છે. ફટાફટ નાસ્તો કરી અને પ્રતિકભાઈ આવશે તો પછી જવાનો ટાઈમ થઈ જશે. ને આ ગાઈસ, આ આપણે કપડાની જોડી લાવ્યા હતા, કેવી લાગે છે દરેક કોમેન્ટ કરી દેજો. તો બસ ગાઈસ, શર્ટ થોડોક મોટો થઈ ગયો એવું લાગે છે. તો બસ ગાઈસ, આપણે વિડીયોમાં મળીશું આગળ. તો અત્યારે હું ફટાફટ નાસ્તો લઈ આવું અને નાસ્તો કરી લઉં અત્યારે સવાર સવારમાં. તો બસ ગાઈસ, મળીએ વિડીયોમાં આગળ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને આપણે જવાનું છે જમવા. હજી આપણે ગયા નથી, બહાર જવાનું હતું ત્યાં. અને પ્રતિકભાઈનો હમણાં ફોન આવ્યો હતો, હું અને પ્રતિકભાઈ બે જ જવાના છીએ બાઇક લઈને. તો અત્યારે બપોરના 12:30 વાગી ગયા છે, જમીને જવાનું છે. તો અત્યારે હું જાઉં છું જમવા, પ્રતિકભાઈ પણ જમવા ગયા છે, એનો ફોન આવ્યો હતો. હવે જમી કાઢીને અમે નીકળશું અહીંયા. અને હું તમને કહી દઉં કે અત્યારે ક્યાં જવાનું. અત્યારે જવાનું છે ગાઈસ ચોટીલા. આજ છે બુધવાર, રજાનો દિવસ છે, તો આજે જવાનું છે ચોટીલા. અને ચોટીલા જઈને અમે તમને મળશું, કારણ કે હજી પ્રતિકભાઈ જમીન આવે પછી અહીંથી નીકળશું. તો હવે ગાઈસ, આપણે ચોટીલા જઈને તમને માતાજીના દર્શન કરાવશું, ડુંગરાના દર્શન કરાવશું. તો ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, તમને ચોટીલાના માતાજીના, ચામુંડ માતાજીના દર્શન કરાવશું. તો હવે અમે ફટાફટ જમી કાઢીને અહીંથી નીકળીએ. તો અત્યારે હું જમી આવું, પ્રતિકભાઈ આવે એટલે પછી મળીએ આપણે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ જમીને કારખાને અને પ્રતિકભાઈ પણ આવી ગયા છે. તો હવે અત્યારે નીકળશું માતાજીના દર્શન કરવા. તો જો આપણે પ્રતિકભાઈ પણ આવી ગયા છે.
જોયું, ચશ્મા બસમાં પહેરીને, ઓહો, બૂટ બૂટ હોતે. જો ચાર્જિંગ વાર્જિંગ લઈ આવ્યા છે. આપણી પાવર બેંકને ચાર્જિંગની બધી તૈયારી થઈ ગઈ છે. તો બસ ગાઈસ, હવે નીકળીએ અહીંથી અમે સીધા ચોટીલા માતાજીના દર્શન કરવા. તો વ્લોગના કન્ટિન્યુ બન્યા રહીજો, તમને પણ કરાવશું માતાજીના દર્શન. તો હવે નીકળીએ અહીંથી ફટાફટ ચોટીલા. તો ગાઈસ, અમે નીકળી ગયા છે ચોટીલા જવા માટે ને અત્યારે ઊભા છીએ રસ્તામાં.
નવરા તો હાલો અહીંયા.
તો જો અહીંયા હોટલે ઊભા છીએ, ચા પાણી પીધા ને પ્રતિકભાઈ જો અહીંયા બેઠા છે.
કામ ક્યાં તમારે ખૂટે છે?
જો સોડા વોડા ચા પાણી ને એવું પીધું છે અમે. તો હવે અમે ઘડીક બેઠા છીએ, કારણ કે બપોરના 2:30 વાગી ગયા છે.
હાથી વાત. હા, નવરા થઈને ફોન.
તો બપોરના 2:30 વાગી ગયા છે ને હવે અમે નીકળીએ અહીંથી સીધા ચોટીલા, કારણ કે પાન માવો ચા પાણી પીવા હાટુ ઊભા હતા.
ના ના, હજી રાજકોટથી જ નીકળી ગયા.
તો હવે પ્રતિકભાઈ સોડા પી લઈએ એટલે અમે નીકળીએ.
આપણે ઓલું મોરબી કયો ખૂણા ઉપર
અને હોટલનું નામ છે જય દ્વારકાધીશ નાસ્તા હાઉસ.
મોરબી ગયો.
અને અહીંયા પાછળ છે જો હાઈવે છે, ચોટીલા હાઈવે.
હા, બસ.
તો અમે હાઈવે ઉપર ઊભા છીએ. હોટલ સારી દેખાણી, ચા પાણી અમે જ્યારે જઈએ ત્યારે આ ચોટીલા હોટલે, આ દ્વારકાધીશ હોટલે જ અમે ઊભા રહીએ છીએ.
ફોન તો નવરા હોય તો આવે. હે,
તો કઈ હવે અહીંથી આપણે નીકળશું ચા પાણી પીને ચોટીલા, અને હવે મળીએ સીધા ચોટીલા.
હા હા, ચડવાનો છે ને
તો ફાઇનલી ગાઈસ, હવે અમે અહીંથી નીકળીએ છીએ. જો આ હોટલ હતી, અમારા પ્રતિકભાઈ ગાડી કાઢે અને અહીંથી છે 10 કિલોમીટર આગું. તો જો મોરબી ચોકડીએ ઊભા છે હોટલે, અત્યારે હાઈવે રોડ. અને હવે અમે નીકળીએ અહીંથી સીધા ચોટીલા. તો ગાઈસ, હવે મળીશું આપણે સીધા ચોટીલા. ફાઇનલી ગાઈસ, અમે પૂગી ગયા છીએ ચોટીલા મંદિરે દર્શન કરવા. તો જો આ ચોટીલાનો ડુંગરો છે, આ રસ્તો છે, મારી પાછળ તમે જોઈ શકો છો. આપણે પ્રતિકભાઈ હાલીને જાય છે. હવે પ્રતિકભાઈને ડુંગરો ચડાવવાનો છે. પ્રતિકભાઈ કેમ થાય?
ચડી જવાય ને, ચડી ગયું, ચડી ગયું.
હે, તો ગાઈસ, હવે આપણે ડુંગરો ચડવાનો છે. હવે જો અત્યારે તો અહીં પૂગી ગયા છે, ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આગળ જો અહીંથી તમને હમણાં મળીએ સીધા આગળ ગેટે. તો ફાઇનલી ગાઈસ, મંદિરના ગેટે અમે પૂગી ગયા છીએ. તો પ્રતિકભાઈને હાલી આ કાંઈક ચામુંડ માતાજીનો ગેટ છે ડુંગરાનો ને પબ્લિક બધું ફોટા પાડે છે. જો અહીંયા છે બધી દુકાનો, બધા ફોટા પાડે છે ને પ્રતિકભાઈ અમારે નીકળી ગયા છે આગળ. તો ભાઈ, આ ગેટના દર્શન કરી લ્યો તમે. અને અહીંથી હવે જાશું અમે માતાજીના દર્શન કરવા. જય માં ચામુંડા. પબ્લિક કઈ છે ગાઈસ, તો તમે જોઈ શકો છો. અને અહીંથી આપણે જવાનું છે હવે ડુંગરાની શરૂઆત કરવા. પ્રતિકભાઈ તો ચાલુ કરી દીધું છે ડુંગરાને ચડવાનું, બરાબર? હે, તો ફાઇનલી ગાઈસ, અમે અડધે પડધે પૂગી ગયા છીએ અને જો અમારી પાછળ તમે ઊભા છીએ પોરો ખાવા, કારણ કે થાકી ગયા છે. પ્રતિકભાઈ પણ થાકી ગયા છે. જો પ્રતિકભાઈ પણ થાકી ગયા છે ને બેઠા છે ને હવે ઘડીક પોરો ખાઈએ, પછી હવે અહીંથી નીકળશું આગળ, કારણ કે ઘણું ખરું ચડી ગયા છે. તો હું તમને અહીંથી થોડુંક બહારનો વ્યૂ બતાવું કેવું છે. હવે પાછું ચડવાનું ચાલુ કરી દીધું છે. જો પ્રતિકભાઈ અને અમે બધા. અને હવે મેઇન જે રસ્તો, હવે જે મેઇન રસ્તો છે એ હવે જ છે કે જો આટલી ઊંચી ટેકરી છે અને અહીંયાથી આપણે ચડવાનું છે ઉપર. તો તમે જુઓ કે અહીંયાથી મેઇન રસ્તો તો અહીંયાથી જ આવે છે. આપણે જવાનું છે અહીંયાથી ઉપર. તો ગાઈસ, હવે મળીએ આપણે સીધા ઉપર. તો ફાઇનલી ગાઈસ, અમે પૂગી ગયા છીએ મંદિરની ઉપર. જો તમે, પ્રતિકભાઈ અમારે અહીંયા આવ્યા છે હાથ પગ મોઢું ધોવા આવે, કારણ કે થાકી ગયા હતા બહુ. અને હવે અમે આવી ગયા છીએ મંદિરની ઉપર. તમે જોવો એમ કે આ બધા પબ્લિક હજી ઉપર ચડે છે. અને અહીંયા છે ગાઈસ માં ચામુંડાનું મંદિર. તો આપણે જવાનું છે આની અંદર, કારણ કે હજી એટલા દાદરા ચડવાના બાકી છે. અહીંયા બધા ચપ્પલને એવું કાઢી અને પછી ચડશું આપણે ઉપર. અને હવે મળીશું સીધા મંદિરની અંદર. તો તમે જુઓ કે ઘણું બધું પબ્લિક છે. તો હવે આપણે અહીંયાથી જઈશું ફટાફટ ઉપર અને અહીંયા કરશું માતાજીના દર્શન ને તમને પણ કરાવશું માતાજીના દર્શન, કારણ કે પ્રતિકભાઈને જો પાણી પીવું છે, રસ્તામાં કંઈ પાણી છે નહીં, પાણી પાણી પીને હાથ પગ ધોઈ અને સીધા જઈશું આપણે મંદિરે.
તો ગાઈસ, હવે આપણે મળીશું સીધા માતાજીના મંદિરની અંદર અને તમને કરાવશું માં ચામુંડાના દર્શન. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને આપણે મળીએ હવે સીધા મંદિરની અંદર. તો ફાઇનલી ગાઈસ, અમે પૂગી ગયા છીએ મંદિરની ઉપર અને અત્યારે બેઠા છીએ થોડોક આરામ કરવા. તો અત્યારે મંદિરની ઉપર પૂગી ગયા છે. એમ તમે જોયું એમ કે પાણી પાણી પીને અમે નીકળ્યા હતા પાછા. તો અત્યારે મંદિરની સામે જ બેઠા છીએ. તો મંદિર હમણાં અમે દર્શન કરવા જઈએ. થોડુંક અંદર ટ્રાફિક છે તો અમે ટ્રાફિક ઓછું થાય પછી બેહવા જઈએ. તો હું તમને દેખાડું મંદિર, કે જે અમે મંદિરની બહાર બેઠા છીએ ને બહારનું લોકેશન પણ તમને બતાવું કેવું છે. જો એમ કે જો આ મંદિરની બહાર અમે બેઠા છીએ. આ પ્રતિકભાઈ જો અહીંયા બેઠા થાકી ગયા છે. બોલો પ્રતિકભાઈ, શું કહેવાનું? પ્રતિકભાઈ થાકી ગયા પૂરા પૂરા ગાઈસ. અને જો કાંઈક આ માતાજીના મંદિરનું બહારનું છે, આ અંદર પ્રવેશનું છે. તો અમે ઘડીક બહાર અહીંયા આરામ કરવા બેઠા છીએ. તો તમે જોવો એમ કે પબ્લિક પણ ઘણું બધું છે. અને આજે બુધવાર હતો એટલે અમારે રજા હતી, એટલે અમે કીધું 31stનો દિવસ છે તો માતાજીના દર્શન કરીએ. તો અત્યારે બેઠા છીએ આ મંદિરની બહાર અને હવે હમણાં થોડી વાર રહીને જાશું અંદર. તો જો આપણે નીચેથી પ્રસાદી પણ લઈ આવ્યા હતા, એમ કે શ્રીફળ ને એવું, તો એ આપણે માતાજીને ધરશું. ને અહીંયા સ્કૂલનો પ્રવાસ પણ આવેલો છે. જો તમને જાજા બધા છોકરા દેખાતા હોય છે, કારણ કે આ પ્રવાસ આવેલો છે. તો બધા માતાજીના દર્શન કરશે, તમને પણ માતાજીના દર્શન કરાવશું. તો તમે જોઈ શકો છો. તો ભાઈ હવે આપણે મળીએ સીધા મંદિરની અંદર અને કરાવીએ તમને માતાજીના દર્શન. તો ભાઈ અંદર દર્શન કરીને અમે નીકળી ગયા છીએ બહાર. ને જો પ્રતિકભાઈ તમે જોઈ શકો માં મેલડીના દર્શન કરવા આવ્યા છે. અહીંયા પાછળ કાળ ભૈરવનાથજીનું મંદિર છે, પાછળ સિંહ છે, અહીંયા બેહવાની જગ્યા છે. અને આપણે મંદિર જો અહીંયા બધા અહીંયા તિલક કરે છે, અહીંયા અંદર મંદિર છે, જેમ તમે દર્શન કર્યું એમ. ને આપણે અહીંયા કાળ ભૈરવ દાદાના દર્શન કરવા જવાના છે, માં મેલડીના દર્શન કરવાના છે. તો તમને બધાના દર્શન કરાવું, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ભાઈ, તો તમને દર્શન કરાવું.
તો ફાઇનલી ગાઈસ, અમે પૂગી ગયા છીએ માતાજીના મંદિરની અંદર અને તમે જોઈ શકો છો એમ કે આ છે માતાજીનું મંદિર અને અહીંયા અમે બહાર બેઠા હતા. તો અત્યારે અમે આવી ગયા છીએ માતાજીના મંદિરની અંદર અને તમે દર્શન પણ કરી લીધા હશે છે. ને આ મંદિરનું દર્શન છે, હું બીજી વાર આવ્યો છું અંદર સ્પેશિયલ દર્શન કરવા. પહેલાં ટ્રાફિક હતું એટલા માટે. તો અત્યારે આવી ગયા છે માતાજીના મંદિરની અંદર. તમે જોઈ શકો છો મંદિરનો શણગાર ને એવું બધું. તો બસ ગાઈસ, હવે આપણે મળીએ સીધા બહાર. હવે ઉતરશું નીચે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો છે. તો તમે દર્શન કરી લીધા હોય તો જય ચામુંડામાં કોમેન્ટ કરી દેજો. તો બસ ગાઈસ, મળીએ હવે સીધા આગળ. તો ફાઇનલી ગાઈસ, અમે ઉતર્યા છીએ નીચે ડુંગરો અને અત્યારે હવે અમે દર્શન બર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીધા છે.
જય મહાદેવ.
અમે અને પ્રતિકભાઈને હવે ઉતરીએ છીએ નીચે, કારણ કે મારી પાછળ જોઈ શકો તમે મંદિર છે.
ધરિયા
એ મંદિરે દર્શન કરી લીધા છે ને હવે બૂટ ચપ્પલ પહેરી અને હવે અમે નીકળશું સીધા બહાર ચોટીલા અને હજી જવાનું છે મહાદેવના મંદિરે.
હવે કાંઈ વોટ્સઅપમાં લખી નાખી દેજો ને મારું નામ.
તો તમને મળીશું હવે સીધા મહાદેવના મંદિરે, કારણ કે આપણે ઘણો લેટ થઈ ગયો છે, શાંત થઈ ગયો છે. તો હવે મળીશું સીધા આપણે નીચે જઈને.
બધાની જેમ હાલ હતા આપણા કહેતો હતો ને.
તો ગાઈસ, અમે ઉતરીએ છીએ નીચે હવે દાદરા, જેમ તમે મારી પાછળ જોયું એમ. ને પ્રતિકભાઈ જો અમારે હાલ્યા આવે હેરવાર
આ બાજુ અમારા બધાના હાલ હતા, એના જેવા હાલ બધું બતાવો. આ બાજુ બધા તમે
ઓલી બાજુ બધા ચડવા વાળા ને બધા હાલ થઈ ગયા બે હાલ. હવે અત્યારે અમે ઉતરીએ છીએ દાંત કાઢતા કાઢતા. પેલા ચડતા હતા ત્યારે પેલા કોરો ખાવો પડતો હતો કે
જો આ બાજુ જો બધા જો ચાર
અત્યારે અમે કઈ નીચે ઉતરીએ છીએ ને હવે અડધું તો ઉતરી ગયા છીએ અને હવે મળશું સીધા આપણે નીચે, કારણ કે હવે દાદરા ઉતરવાના છે.
મોટી ઉંમરના.
આમાં ધ્યાન નહીં દઈને તો અમે પડી જાવ. ફાઇનલી ગાઈસ, અમે ચોટીલાથી નીકળીને આવી ગયા છીએ એક બીજા મંદિરે, જે મહાદેવનું મંદિર છે ત્યાં. તો અમે મંદિરે દર્શન પણ કરી લીધા ને હવે તમને દર્શન કરાવશું. તો અત્યારે જો પ્રતિકભાઈ દર્શન કરીને બેઠા છે અને લોકેશન કાંઈક આવું છે. જો મહાદેવના દર્શન કરી અને તમને બતાવું કે જો આ ઝરિયા મહાદેવ છે, તો અમે ત્યાં દર્શન કરવા આવ્યા છે ને અંદર હું તમને બતાવું અંદર.
કે આ જો આ રીતના અહીંયા પાણી આવે છે. ઉપર ગાઈસ કાંઈ છે નહીં, પણ અહીંયા મહાદેવની શિવલિંગ છે. જો તમે બતાવો કે જો આ મહાદેવની શિવલિંગ છે. તો અહીંયા ગાઈસ બધી કોર પાણી પડે છે ચારેય બાજુ, કે જ્યાં તમને જ્યાં દેખાતું હોય છે અહીંયા, અને આ પથ્થરમાંથી પાણી આવે છે. તો આનો કાંઈક હશે કાંઈક જૂનું બધું, કાંઈ આપને ખબર નથી બહુ, પણ આપણે નામ સાંભળ્યું હતું એટલે આવ્યા છીએ. તો જો તમે આ કાંઈક મહાદેવનું મંદિર છે ને મહાદેવની શિવલિંગ છે. તો અમે દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લ્યો. આ બહારનું કાંઈક લોકેશન છે જે જંગલની અંદર છે ને અમે અત્યારે આવ્યા છીએ દર્શન કરવા. દર્શન કરી અને આનો બ્લોગ આપણે પાછો નવો બનાવશું બીજી વાર. તો પ્રતિકભાઈ અહીંયા દર્શન કરીને બેસી ગયા છે અમારે ફોટો પાડવા.
હર મહાદેવ.
તો હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ગાઈસ મહાદેવના દર્શન કરી લીધા. હવે અમે નીકળશું અહીંથી સીધા બહાર, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો છે જાજો, 5:30 6 વાગી ગયા છે. તો બસ ગાઈસ હવે અહીંથી આપણે નીકળશું સીધા ઓફિસ જવા માટે, કારણ કે રાત થઈ ગઈ છે અને ઠંડ પણ વળી ગઈ છે. તો ટાઈટના અમે નીકળી જઈએ ફટાફટ ઘરે. અને બીજું કંઈ કહેવાનું? રાફડો દેખાડી. તો ગાઈસ આપણે હવે તમને દેખાડો એક રાફડો અને બીજો વ્લોગ આપણે નવો બનાવશું. તો તમે જોવો એમ કે જો આ છે અહીંયા રાફડો છે જે નાગ બાપાનો છે એ આ ઉપર. તો અત્યારે કંઈ મોટું મોટું તમને બતાવી દઉં છું, ત્યાર પછી આપણે સ્પેશિયલ અહીંયા આવશું અહીંયા મહાદેવનો વ્લોગ બનાવવા. તો આપણે પ્રતિકભાઈના બે ત્રણ ફોટા પાડી દઈએ અને પછી આપણે નીકળીએ અહીંથી, કારણ કે આપણે હજી ઘણું દૂર જવાનું છે, 50 કિલોમીટર. તો ગાઈસ કોમેન્ટમાં હર હર મહાદેવ કરી દેજો. તો બસ ગાઈસ મળીએ આપણે સીધા ઓફિસે.
કેટલા? 500 કરી દો.
250.
30 30 ના કરી દે ને.
હાલો.
શીરું.
તો ગાઈસ આપણે લઈ લીધા છે જામફળ ખાવા હતું. જો તમે પ્રતિકભાઈને જામફળ ખાવાની ઈચ્છા થઈ હતી તો આપણે જામફળ લઈ લીધા છે. તો ફટાફટ જામફળને એવું ખાઈ લઈએ. અને આવું કાંઈક લોકેશન છે બહારનું. અત્યારે તો તમને બરોબર નથી દેખાડી શકતા, કારણ કે હવે અહીંયા આવ્યા છીએ પહેલી વાર અમે. અને જો આ મંદિરના બહારનું લોકેશન છે. એટલે પછી દી આજનો તો બહુ મસ્ત આવે છે. જો જો પ્રતિકભાઈ અમારે મળ્યા છે જામફળ ખાવા,
મોર યો મોર.
કારણ કે અમે લાવ્યા છે જામફળની ડીશ. એક જામફળ 250 થઈ ગયા છે. તો બસ ગાઈસ આપણે વિડીયોને પૂરો કરી દઈએ અને હવે નીકળશું સીધા અહીંથી ઘરે ઓફિસે, કારણ કે અંધારું થઈ ગયું છે અને ઠંડી વળી ગઈ છે. તો બસ આ વિડીયોને આપણે એન્ડ કરીશું. ફરી પાછા અહીંયા આવશું નવી વાર, નવો સ્પેશિયલ આનો વ્લોગ બનાવશું આપણે પ્રતિકભાઈની બધા. તો બસ ગાઈસ વિડીયોને આપણે એન્ડ કરીશું. I hope guys કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા આવા નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.